ભાગવતમાં લખ્યું કે રામચંદ્ર ભગવાન અને સીતાજીના વિવાહ થયા પછી બંને પતિ પત્ની બહુ હળી મળીને રહેતા હતા. રામાયણ આખી કેમ જીવવું એ શીખવાડે છે. The Ramayanam teaches us how to live. The Bhagavatam teaches us how to die. Ramayana જીવતા શીખવાડે અને ભાગવત મરતા શીખવાડે કે મૃત્યુ કેવું હોવું જોઈએ, મોત આવે તો કેવું હોવું જોઈએ. તો કે ધ્રુવના જેવું હોવું જોઈએ, પરીક્ષિતના જેવું હોવું જોઈએ, દાદા ભીષ્મના જેવું હોવું જોઈએ કે મનની વૃત્તિ પરમાત્મામાં લાગી હોય, દુનિયામાં ક્યાંય આસક્તિ ન હોય અને વૃત્તિ ઈશ્વરમાં લાગેલી હોય અને મોત આવે તો એ મોતને પણ ધન્ય છે. એટલે ભાગવતના બધા પ્રસંગો તમે જોશો એ મરતા શીખવાડે. દાદા ભીષ્મના મૃત્યુની કથા પણ લખાણી, પરીક્ષિતની બી લખાણી, ઈ જડ ભરત હોય, ઋષભદેવ ભગવાન હોય, બધાના મૃત્યુની કથા કે જગતમાંથી વિરક્ત થઈ ઈશ્વરમાં પ્રીતિ જોડી અને એ આ સંસાર છોડીને ગયા એટલે ફરીને જન્મ મરણ ના આવે. અને રામાયણ શીખવાડે કે પરિવારના સભ્યોએ પરસ્પર હળી મળીને કેમ રહેવું. ભાગવત લખે કે સીતા અને રામ પણ કેમ રહેતા હતા? પ્રેમણાનુવૃત્યા શીલેન પ્રશ્રયાવનતા સતી ધિયા હ્રિયા ચ ભાવજ્ઞા ભર્તુ સીતા હરન મનઃ. પ્રેમથી સીતાજીએ રામનું મન વશ કરી લીધું હતું. અનુવૃત્તિથી, પ્રેમણા અનુવૃત્ત્યા, પતિને વશ કરવા, વશ એટલે કે પતિને રાજી કરવા હોય તો પત્નીમાં કેવા કેવા લક્ષણો, ગુણો હોવા જોઈએ એ ભાગવતમાં સીતાજીના ગુણો લખ્યા છે. એક તો પતિને ભાવ પ્રેમ આપવો. એ બિચારો આખો દિવસ કામ ધંધે જાતો હોય, કાળા તડકાની મહેનત કરતો હોય, ધંધા હરખા હાલતા ન હોય, હીરામાં મંદી હોય, કારખાના હજી શરૂ થયા ન હોય, પૈસા ક્યાંથી કમાવા એનું ટેન્શન હોય. હવે એવા પતિ જ્યારે સાંજે ઘરે આવે તો થોડું એને ભાવથી બોલાવવા, ભાવથી જમાડવા, ભાવથી એની હારે થોડી વાતો કરવી, તો એને કંઈ પણ થોડું ઘણું વ્યવહારિક દુઃખ હોય એ હળવું થાય.
પણ જેવો ઓલો ઘરે આવે ત્યાં કે તેલનો ડબ્બો થઈ રહ્યો છે. હવે એ ક્યાં કાલ હવારે નથી કહેવાતું. અટાણે એને બિચારીને હા બિચારાને હા તો લેવા દે, અને કાં પછી કંઈક ને કંઈક ઘરના કંકાસ હોય એની વાતો કરે કે આજ બાએ મને આમ કીધું ને આજ ભાભીએ મારી હારે આવું વર્તન કર્યું ને, સીધી બધી વરાળો જ કાઢવા માંડે. પત્નીનો ધર્મ છે કે એના પતિને ભાવ પ્રેમ આપવો. એકના ધર્મ કશ ધર્મ હામા હામા હોય એવી રીતે પતિએ પણ પત્નીને ભાવ પ્રેમ આપવો. બીજું અનુવૃત્તિયા, પતિની મરજી પ્રમાણે જીવે, પતિને ગમતું હોય એમ કરે, એની અનુવૃત્તિમાં રહે, એની આજ્ઞામાં રહે. સીતાજી રામમાં પ્રેમ ભાવ રાખતા હતા. સીતાજી રામની આજ્ઞામાં અનુવૃત્તિમાં રહેતા હતા. શીલેન, સીતાજીમાં સદાચાર હતો. ગુણિયલ પત્ની હોય એ પતિને ગમે, જો સદાચાર એનામાં ન હોય તો કોઈ પતિને ગમે નહીં. એકના ધર્મ કઈ સમજી બે બાજુ લેશો, નહીતર આ સ્ત્રી સ્વાતંત્ર્યતાના યુગમાં બધાય કહે કે નકરો અમને બહેનોને જ કહો છો, ભાઈઓને કાંઈ નહીં. એટલે હામું હામું બેયના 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 ધર્મ આવે. પ્રેમથી વશ કર્યા, આજ્ઞાથી વશ કર્યા, આજ્ઞા પાળીને વશ કર્યા. શીલ એટલે સદાચારથી વશ કર્યા. ધિયા હ્રિયા ચ ભાવજ્ઞા, બુદ્ધિ પણ સીતાજીમાં બહુ સારી હતી. પ્રીતિ થવાનું એક કારણ બુદ્ધિ બી છે. બુદ્ધિશાળીમાં પ્રીતિ થાય, બુદ્ધિ ન હોય ને તો પછી પ્રીતિ એ ન થાય. એક પતિ પત્ની બે જાતા હતા ટ્રેનમાં, તે ઓલી હાકળ ખેંચવાની આવે ને એ જોઈ ગઈ એની પત્ની. તેના પતિને કે આ શું છે? તો કે એ સાંકળ છે. એ શેની માટે રાખી છે? તો કે આ ખેંચી ને એટલે ટ્રેન ઊભી રહી. તો કે હું ખેંહું? એ કે એના પતિ કે પણ એમ ન ખેંચાય, કાંઈક એવું કોઈ આપણું સ્ટેશને રહી ગયું હોય, કાંઈ એવી મુશ્કેલી હોય તો એ ખેંચવાની હોય અને તો ટ્રેન ઊભી રહી જાય. તો કહે છે કે ના, પણ મને મન થયું છે ખેંચવા દ્યો નહીં. કે એનો પતિ કે પણ એલી એમ નો ઈ ખેંચાય હાકળ, તમે કે કોઈ દી મારું માનતા જ નથી, મને મારું ધાર્યું કરવા દેતા જ નથી, એકવાર મને ખેંચવા દ્યો. પણ એ કે એ ખેંચીને તો હજાર રૂપિયા દંડ આવે. એ કે પાંચસો તમે દેજો ને પાંચસો હું દઈ દઈશ, એકવાર ખેંચવા દ્યો. હવે આમાં હેત કેમ થાય તમે કહો?
એટલે આ બધા સદગુણો જેનામાં હોય તો એનામાં ભાવ થાય. એટલે સીતાજી એવા ગુણિયલ હતા. પ્રેમણાનુવૃત્યા શીલેન પ્રશ્રયાવનતા સતી ધિયા હ્રિયા ચ ભાવજ્ઞા ભર્તુ સીતા હરન મનઃ. ભાવજ્ઞા, રામને કેવું ન પડે, રામની મરજી જોઈ, રામનો ભાવ જોઈ સીતાજીને ખબર પડી જાય કે આમ કરાય ને આમ ન કરાય. આવા સીતાજી ગુણિયલ હતા. એટલે રામ અને સીતાના જીવનમાંથી ટૂંકમાં એટલું શીખવાનું કે પતિ પત્નીએ હળી મળીને રહેવું. જરા તરા એકાબીજાના સ્વભાવ પ્રકૃતિ હોય એને ભૂલી જવા, કારણ કે ભેગું જ રહેવું છે તો હળી મળીને રહેવું, ભેગું જ રહેવું છે તો પછી હળી મળીને રહેવું. અને જો ભેગા રહેતા હોય એટલે માણસ માત્રથી ક્યારેક જરા તરા ભૂલ થાય, ક્યારેક એકાબીજાની ભાવના સચવાય ન સચવાય, આવું બધું થાય. પણ હવે જો બધું ગણીને ગાંઠે બાંધીએ ને તો ભેગું હાલે નહીં. એ ભૂલતા પણ શીખવું પડે, એને ભૂલતા શીખવું. એક પતિ પત્ની હતા, તો એમની પચીસમી મેરેજ એનિવર્સરી ઉજવી રહ્યા હતા. તો બે પતિ પત્નીએ નક્કી કર્યું કે આપણા વિવાહના પચીસ વર્ષ વ્યતીત થયા, ખૂબ આનંદથી વ્યતીત થયા, પાછલી જિંદગી પણ આપણી ભાવ પ્રેમથી વ્યતીત થાય, એટલા માટે આપણે આજથી એક એક નોટબુક બેએ રાખવાની અને કોઈ પણની કાંઈ પણ ભૂલ દેખાય તો એમાં લખી લેવાની. વર્ષના અંતે જ્યારે ફરી પાછી આપણી મેરેજ એનિવર્સરી આવે ત્યારે એકાબીજાએ નોટ આપવાની. બે પતિ પત્ની એક એક નોટબુક રાખી, જેની જે ભૂલ દેખાય લખી લે. વર્ષના અંતે વળી પાછો વિવાહનો દિવસ આવી ગયો, એટલે પત્નીએ પોતાની નોટબુક એના પતિના હાથમાં આપી. તો આમ પેજ ખોલ્યું ત્યાં લખ્યું હતું કે માર્ચ મહિનાની ત્રીજી તારીખે તમે મને હોટેલમાં જમવા લઈ જવાનું કીધું હતું ને પછી લઈ ન ગયા, એ મને ન ગમ્યું. વળી એક પાનું ખોલ્યું ત્યાં લખ્યું હતું કે એપ્રિલ મહિનાની પાંચ તારીખે મેં પિયર જવાનું કીધું ને તમે મને ના પાડી હતી, એ મને ન ગમ્યું. વળી એક પેજ ખોલ્યું ત્યાં પાછું લખ્યું હતું કે જૂન મહિનામાં મેં તમને બહાર જતી વખતે કીધું હતું કે તમે પિંક શર્ટ પહેરો અને તમે બ્લુ પહેર્યો તો એ મને ન ગમ્યું. હવે શર્ટ ઓલાનો ગમે નહીં આને.
આવું ઘણું બધું એમણે એમાં લખ્યું હતું. જે જે પાનું ખોલે કાંઈકનું કાંઈક ગમ્યું ન ગમ્યું એવું બધું લખેલું. પતિએ બધી જ વસ્તુ વાંચી અને એની પત્નીને એટલું કીધું કે જે કંઈ મારી ભૂલ થઈ છે એ બદલ હું ક્ષમા માગું છું અને આવતા વર્ષે હું ધ્યાન રાખીશ, આવી ભૂલ ફરીને થવા દઈશ નહીં. પતિએ નોટબુક પત્નીને પાછી દઈ દીધી. આ બાજુ પતિએ પોતાની નોટબુક એની પત્નીને આપી. જ્યાં પાનું ખોલ્યું ને ત્યાં પાનું હાવ કોરું હતું, કશું લખ્યું નહોતું. બીજું પાનું ખોલ્યું વળી કોરું, ત્રીજું ખોલ્યું વળી કોરું. જેટલા પાના હતા એ બધા જ ખોલ્યા, પણ કશું જ કાંઈ લખેલું નહોતું. પતિની નોટમાં કશું લખેલું નહોતું. પત્ની વિચાર કરે કે મારી કોઈ ભૂલ આને દેખાણી જ નહીં હોય, મારી કોઈ ભૂલ આને દેખાણી જ નહીં હોય. પણ છેલ્લું પાનું જ્યારે ખોલ્યું ત્યારે છેલ્લા પાને એટલું લખ્યું હતું કે વર્ષ દરમિયાન તારી પણ ઘણી ચીજ મને નથી ગમી, પણ તે મને મારી જિંદગીમાં જે ભાવ પ્રેમ આપ્યો છે, તે જે મારી જિંદગીમાં સુખ દુઃખમાં સાથ આપ્યો છે, મુશ્કેલી ઘડીમાં તે જે મને ખંભે ખંભો મિલાવી સાથ દીધો છે, એ તારા ઉપકારને જ્યારે યાદ કરું ત્યારે નાની મોટી ભૂલો મને દેખાતી નથી, એટલે હું કાંઈ લખતો નથી.